નવો ipo આવે છે તો તેમાં રોકાણ કરવું કે નહીં તે જાણવા માટે આપણે તેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ જોઈએ છે. જો ગ્રે માર્કેટ પ્રીમિયમ યોગ્ય લાગે તો આપણે એમાં રોકાણ કરવાનું નક્કી કરીએ છીએ. તો આ ગ્રે માર્કેટ પ્રીમિયમ શું હોય છે, તેમાં ગ્રે માર્કેટમાં કઈ રીતનું ટ્રેડિંગ થાય છે અને આ પ્રીમિયમ કઈ રીતનું નક્કી થાય છે તે બધી જાણકારી આજના વિડીયો દ્વારા મેળવવાના છે. અને તેની સાથે જોડાયેલા બીજા બે ફેક્ટર પણ છે, તેમાં પણ કઈ રીતનું ટ્રેડિંગ થાય છે તે આજના વિડીયો દ્વારા આપણે જાણવાના છે. તો વિડીયોને પૂરેપૂરો જરૂરથી નિહાળજો અને ચેનલ પર જો નવા હોય તો નીચે આપેલા રેડ કલરના સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. હવે ગ્રે માર્કેટ પ્રીમિયમ શું હોય છે એ જાણતા પહેલા આપણે એ જાણી લઈએ કે ગ્રે માર્કેટ શું હોય છે. એક હોય છે વ્હાઇટ માર્કેટ, જેમાં બધું લીગલ કામ થતું હોય છે, જે સેબીના નિયમોને અનુસરીને બધું કામ કરતા હોય છે. આપણે જે એક્સચેન્જ દ્વારા શેરનું લેવેચ કરીએ છીએ તે આખું લીગલ માર્કેટ હોય છે. બીજી બાજુ એક હોય છે બ્લેક માર્કેટ, જેમાં બધું ઇનલીગલ કામ થતું હોય છે, એટલે કે સેબીના નિયમોને વિરુદ્ધ બધા કામ થતા હોય છે, જે આખું એક બ્લેક માર્કેટ હોય છે. આ બધાની વચ્ચે એક એવું માર્કેટ પણ હોય છે જ્યાં એવી ડીલ્સ થતી હોય છે જે ઇનલીગલ પણ નથી અને ત્યાં જે કામ થાય છે તે સેબીના નિયમોના વિરુદ્ધ પણ નથી અને તેના ઉપર હજુ કોઈ પણ નિયમો બનાવવામાં પણ નથી આવેલા. તો આવા આખા માર્કેટને ગ્રે માર્કેટ કહેવામાં આવે છે. ipo નું ગ્રે માર્કેટ પણ કંઈક આ રીતનું જ કામ કરે છે, જેમાં ટ્રેડિંગ તો થાય છે પણ તેના ઉપર સેબીના નિયમો લાગુ પડતા નથી. હવે પ્રશ્ન એ થાય કે સેબીના નિયમો તેના પર લાગુ કેમ નથી થતા? તો સેબીના નિયમો ત્યારે જ લાગુ થાય છે જ્યારે કોઈ ipo નું લિસ્ટિંગ થઈ જાય છે, એટલે કે લિસ્ટેડ ipo ઉપર સેબીના નિયમો લાગુ થાય છે. જ્યાં સુધી કોઈ ipo નું લિસ્ટિંગ ન થાય ત્યાં સુધી સેબીના નિયમો લાગુ થતા નથી. તો આ એક આખું અનરેગ્યુલેટેડ માર્કેટ છે, એટલે તેને ગ્રે માર્કેટ કહેવામાં આવે છે. ગ્રે માર્કેટમાં ટ્રેડિંગના સમયગાળાની વાત કરીએ તો જ્યારથી ipo ની ઇસ્યુ પ્રાઇસ નક્કી થાય છે ત્યારથી લઈને ipo ના લિસ્ટિંગ સુધી તેમાં ટ્રેડિંગ કરવામાં આવે છે, એટલે કે 10 થી 12 દિવસનો સમયગાળો હોય છે ત્યાં સુધી તેમાં ટ્રેડિંગ કરવામાં આવે છે. હવે આ ટ્રેડિંગ કઈ રીતનું થાય છે તે જાણવા માટે આપણે એક ઉદાહરણ લઈએ તો વધારે સમજાશે. માનો કે એક નવો ipo બહાર પડ્યો છે, જેની બીડ પ્રાઇસ એટલે કે ઇસ્યુ પ્રાઇસ 1000 રૂપિયા છે અને એક લોટમાં 15 શેર છે, એટલે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ આપણું 15,000 રૂપિયા થઈ જાય છે. હવે બે વ્યક્તિ છે, એકનું નામ છે રાકેશ અને બીજાનું નામ છે નરેશ. આ બંને ipo માં એપ્લાય તો કરે છે. તો રાકેશને એવું લાગે છે કે આ ipo નું લિસ્ટિંગ બમ્પર થવાનું છે, એટલે કે ખૂબ જ સારું ipo નું લિસ્ટિંગ થવાનું છે. એટલે તે નરેશ પાસે એક ડીલ રાખે છે કે તે 300 રૂપિયા લિસ્ટિંગ પહેલા જ નરેશને આપવા માટે તૈયાર છે. પર શેર 300 રૂપિયા નરેશને આપવા માટે તૈયાર છે. તે તેની એપ્લિકેશન તેને વેચી દે અથવા તો તે 15 શેર જ્યારે તેને લિસ્ટ થાય છે, જ્યારે તેને લાગે છે ત્યારે તે 15 શેરનો જે પણ ભાવ હોય તે નરેશે રાકેશને આપવાના રહે છે. આમ જોવા જઈએ તો નરેશને તો લિસ્ટિંગ પહેલા જ તેનો ભાવ નફો મળી જાય છે. 300 રૂપિયા પર શેર નફો એટલે 4500 રૂપિયાનો નફો તેને એક લોટે મળી જાય છે, એટલે તે રાકેશ સાથે ડીલ કરી શકે છે. આવી રીતે ગ્રે માર્કેટમાં પણ આવા ટ્રેડિંગ બલ્કમાં થતા હોય છે, એટલે કે કરોડોની ડીલ આ રીતની ગ્રે માર્કેટમાં થતી હોય છે, એટલે તેને ગ્રે માર્કેટ પ્રીમિયમ પણ કહેવામાં આવે છે. હવે પ્રીમિયમમાં કઈ રીતે નક્કી થાય છે તે જાણીએ તો નરેશને પણ એવું લાગે છે કે ipo નું લિસ્ટિંગ ખૂબ સારું થવાનું છે, એટલે તે રાકેશ પાસે એવી ડીલ રાખે છે કે તે 500 રૂપિયા પ્રીમિયમ આપે તો તેની એપ્લિકેશન તે તેને વેચી શકે છે. એટલે આવી રીતે સપ્લાય અને ડિમાન્ડ આવે છે અને સપ્લાય અને ડિમાન્ડ ઉપરથી આ ગ્રે માર્કેટ પ્રીમિયમ આખું નક્કી થાય છે. જે રાકેશ નરેશને જે ઓફર કરે છે તે પ્રાઇસ છે તેને આપણે ગ્રે માર્કેટ પ્રીમિયમ કહીએ છીએ. હવે એ પણ જોઈએ કે એપ્લિકેશન ખરીદનારાના ફાયદા અને નુકસાન કઈ રીતે થાય છે. માનો કે આગલા ઉદાહરણ પ્રમાણે શેરનું લિસ્ટિંગ 1700 રૂપિયા થાય છે, તો રાકેશને નરેશને જે 300 રૂપિયા આપ્યા છે તે અને તેનું રોકાણ જે હતું તે 1000 રૂપિયા તેનું રોકાણ હતું. હવે ipo 1700 લિસ્ટ થયો છે એટલે 400 રૂપિયાનો તેને સીધો નફો મળી જાય છે. આવી રીતે 15 શેર એક લોટમાં હોય છે, એટલે કે એક લોટમાં તેને 6000 રૂપિયાનો નફો મળી જાય છે. પણ જો ipo નું લિસ્ટિંગ માત્ર 1100 રૂપિયા થાય છે તો ipo નું લિસ્ટિંગ તો પ્લસ 100 રૂપિયા થાય છે, પણ રાકેશને 200 રૂપિયાનું નુકસાન થાય છે. કેમ? કારણ કે નરેશને તેને 300 રૂપિયા પ્રીમિયમ આપીને તે આખી એપ્લિકેશન ખરીદી લીધેલી હતી, એટલે 200 રૂપિયાનું નુકસાન એક શેરે તેને આ એપ્લિકેશનમાં થાય છે. આવા એક લોટમાં 15 શેર હોવાથી તેને એક લોટમાં 3000 રૂપિયાનું નુકસાન થાય છે. રિસ્ક આમાં બધું બહાર તરફ આવી જાય છે. સેલરને તો તેનો નફો અગાઉ જ મળી જાય છે, કારણ કે સેલર તેની એપ્લિકેશન અગાઉ જ તેને વેચી દે છે. આમ જોવા જઈએ તો સેલરને એક નુકસાન ક્યારે થાય? જ્યારે ipo નું લિસ્ટિંગ બહુ સારું થાય ત્યારે તે સેલરને નુકસાન તો નહીં ના કહી શકાય, કારણ કે તેને નફો તો તેનો મળી જ જાય છે, પણ સેલરને એક પ્રકારનું નફામાં નુકસાન થઈ શકે છે. આ તો આપણે એક ઉદાહરણ લીધું, પણ ગ્રે માર્કેટમાં આવી અનેક ડીલ થતી હોય છે, જેમાં 10 દિવસ માટે લોકો અઢળક પૈસા લગાવીને રિસ્ક અથવા તો સારું રિટર્ન મેળવતા હોય છે. આની અંદર જ બીજી રીતે પણ ડીલ કરવામાં આવે છે. બીજી બે રીત છે જેમાં ગ્રે માર્કેટમાં ડીલ કરવામાં આવે છે. તેમાં સૌથી પહેલું છે કોષ્ટક રેટ. હવે આ સમજવા માટે આપણે આગળનું ઉદાહરણ જ સમજીએ. હવે આ કોષ્ટક રેટમાં એ રીતની ડીલ થાય છે, રાકેશ નરેશ પાસે એવી ડીલ રાખી શકે છે કે જો તેને અલોટમેન્ટ થાય કે ન થાય, પણ તે 500 રૂપિયા તેની એપ્લિકેશન અત્યારથી આપવા માટે તૈયાર છે. જ્યારે પણ તેને અલોટમેન્ટ થાય તો તેને તેની એપ્લિકેશન આખી અથવા તો 15 શેરમાં જે પણ ભાવ હોય તે બધું રાકેશને આપી દેવાનું રહેશે, અને લિસ્ટિંગ ન થાય તો પણ તેને 500 રૂપિયા તો આપવાના છે જ. આવી રીતે કોષ્ટક રેટમાં આવું ટ્રેડિંગ પણ થાય છે. બીજી એક રીત છે જેને કહેવામાં આવે છે સબ્જેક્ટ ટુ સોદા. હવે સબ્જેક્ટ ટુ સોદા એ કોષ્ટક રેટ જેવું જ હોય છે, પણ કોષ્ટક રેટમાં એવું હતું કે અલોટમેન્ટ થાય કે ન થાય તેને 500 રૂપિયા આપવાના હતા. હવે આ સબ્જેક્ટ ટુ સોદામાં એવી રીતના છે કે જો તેને અલોટમેન્ટ થઈ જાય છે તો તે એપ્લિકેશનને તે 1500 રૂપિયા ઉધરા આપી શકે છે.
આવી રીતે અલોટમેન્ટ થઈ જાય પછી તેને 1500 રૂપિયા મળી જાય છે. પછી શેરનું જે પણ લિસ્ટિંગ થાય તે બધું રાકેશને એટલે કે બાયર તરફ જોવાનું રહી જાય છે. ગ્રે માર્કેટમાં કઈ રીતનું બધું ડીલ થાય છે એ તો આપણે જોઈ લીધું. હવે સમજીએ કે આમાં રિસ્ક કઈ રીતે છે. આ આખું માર્કેટ અનરેગ્યુલેટેડ માર્કેટ છે, તે ડીલર દ્વારા જ થાય છે. કોઈ પણ લેખિત એગ્રીમેન્ટ કરવામાં આવતું નથી, એટલે કે લેખિત એગ્રીમેન્ટ ન હોય અને બાયર્સ અને સેલર્સ એકબીજાને ઓળખતા નથી. ડીલર પણ વચ્ચે હોય છે, પણ તે ડીલરનું પણ એટલું બધું કઈ મહત્વ હોતું નથી. એટલે જો બાયર કે સેલર્સ ભાગી જાય અથવા તો ડીલર પોતે ભાગી જાય તો આમાં કોઈ પણ હેન્ડલ કરવા વાળું અથવા તો કોઈ પાસે ફરિયાદ કરી શકે તેવું કોઈ વ્યક્તિ હોતું નથી. અને પ્રીમિયમનો ભાવ પણ જે નક્કી કરવામાં આવે છે તે અંદાજિત રકમ હોય છે, તેનો કોઈ ફિક્સ ભાવ હોતો નથી. પણ ડિમાન્ડ અને સપ્લાય પરથી જે ભાવ નક્કી કરવામાં આવે છે તેથી તેની એક્યુરેસી 90% હોઈ શકે તેવું આપણે માની શકીએ. કારણ કે કોઈ પણ વ્યક્તિ જે પોતાના પૈસા ખર્ચીને તેના રિસ્ક લેતો હોય છે તો તેને એમનેમ તો પૈસા લગાવતો નથી, તેમાં કંઈક રિસર્ચ કરીને પછી જ તેના પૈસા લગાવતો હોય છે. અને એ પણ ઓછા પૈસા નથી હોતા, કારણ કે એક એપ્લિકેશનનું ટ્રેડિંગ નથી થતું, આમાં કરોડો ટ્રેડિંગ થતા હોય છે. તો આવી રીતે ગ્રે માર્કેટમાં ટ્રેડિંગ થતું હોય છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ શું હોય છે તે પણ તમે સમજી ગયા અને ગ્રે માર્કેટ શું હોય છે એ પણ આપણે આ વિડીયો દ્વારા સમજી લીધું. જો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો સાથે શેર જરૂર કરી દેજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.